નમસ્કાર.
નમસ્કાર.
આપણે ખેડૂત મિત્રના ત્યાં આવ્યા છે, પપૈયામાં જબરજસ્ત રિઝલ્ટ લીધું છે, તો આપણે ખેડૂત મિત્રના મુખથી સાંભળીશું. શું નામ છે સાહેબ તમારું?
હસમુખભાઈ ચૌધરી, ગામ હરિપુરા, તાલુકો દાંતીવાડા.
ઓકે, તમે પપૈયાની ખેતી કરી છે?
હા સર.
મતલબ આજે પહેલી વાર કરી છે કે પહેલા બી કરતા હતા?
પપૈયાની ખેતી મેં 2022ની અંદર બી કરી હતી. પણ એ સમયે મેં આ રેજ જાત વાવી હતી જે 15.
2022માં કરી.
તો એનો જે સમથિંગ ગાળો હોય ને, પહોળાઈ 6 ફૂટ રાખી હતી, 7 ફૂટ સમથિંગ ને 5 ફૂટ લંબાઈ હતી.
બરાબર. બરાબર.
તો એ ટાઈમે મને રિઝલ્ટ એટલું બધું ગ્રોથ ને એ બધો નહોતો મળ્યો, કેમ કે કેમિકલથી ખેતી કરી હતી.
મતલબ પ્યોર
આ વખતે આપણે ઇન્ડિયા ગ્રોની બધી પ્રોડક્ટ મેં વાપરી. આ ભૂઅસ્ત્ર છે, ગ્રો મેજિક છે, ઓલિવ છે, એમઆઈ સ્પ્રે છે, એ બધી પ્રોડક્ટો, વાયરસ છે, પ્રાઉડ છે, બધી પ્રોડક્ટ આપણી વાપરી.
પ્રાઉડ છે,
તો આ વખતે 8 બાય 5ના ગાળે વાયા છે, 8 બાય 8 પહોળાઈ અને 5 લંબાઈ, તો બી ગ્રોથ સારો છે, ગ્રીનરી છે અને અંદર ચાલી બી નથી શકતા એટલો ગ્રોથ છે.
મતલબ અંદર ચાલી નથી શકતા એટલો ગ્રોથ થયો છે.
અને ગ્રીનરી બી મારી વાડીની અંદર બહુ સરસ છે.
ઓકે, 2022ની અંદર તમે પપૈયામાં ઉત્પાદન કેટલું લીધું?
અને 2022ની અંદર સાહેબ સમથિંગ એક છોડે 35થી 40 કિલો ઉત્પાદન આવ્યું હતું. અને આ વખતે મને ખાતરી છે આપણી પ્રોડક્ટ ઉપર કે આ વખતે 50થી 60 કિલો ઉત્પાદન 1000% આવવાનું હોય.
ઓકે, તમે જોઈ શકો છો અહીંયા ઉત્પાદન દેખાય છે તમને એક એક છોડ ઉપર. અહીંયા બી છે, જુઓ તમે બાજુમાં આ બીજી છોડ ઉપર છે, સામે બી છે.
સામે બે છોડ છે.
મતલબ આટલો ગ્રોથ ગઈ સાલ નતો. અને આ કેટલા મહિનાના પપૈયા છે?
નતો. આ સમથિંગ 7એક મહિનાના પપૈયા છે. અને હા, બરાબર.
7 મહિનાના છે. બરાબર,
9 મહિનાનું કટિંગ ચાલુ થશે, એટલે હજુ તો આ સાઈઝ જે નાની છે ને એ બધી મોટી થશે.
મોટી થશે.
હા.
એટલે મતલબ તમારો અંદાજ છે કે આ પપૈયાની અંદર 40થી 45 કિલોનો એક છોડે ઉતાર આવશે.
નહીં, જ્યાં વર્ષે 35થી 40, 2022માં 35થી 40 કિલો આવ્યું હતું, આ વખતે એક છોડે 50થી 60 કિલો આવશે.
50થી 60, એટલે ગ્રોથ પ્રમાણે તમે આટલો અંદાજ મારી શકો.
હા, એટલો આપણી પ્રોડક્ટ ઉપર મને વિશ્વાસ છે, ભરોસો છે, માલ છે એ પ્રમાણે.
ઓકે,
અને લાઇટ અને શાઇનિંગ બી બહુ સરસ છે.
બરાબર. આવો ને આવું પપૈયાની બાજુમાં એક વાડી છે તમારા ભાઈની, એમાં જગ્યા વધારે છે, ગાળો ઓછો છે પણ વચ્ચે જગ્યા વધારે, એટલે ચાલી શકો છો.
હા. હા, પણ ચાલવાની જગ્યા છે,
નીચે બેસો તો સામે વ્યક્તિ દેખાય, આપણે દેખાતો નથી, મતલબ નીચેથી જ માલ લાગી ગયો છે.
દેખાય છે. નથી.
એટલે તમને ભરોસો છે 50 કિલોથી વધારે એક છોડે ઉતાર આવશે.
ઉત્પાદન આવવાનું છે.
તો મતલબ મિનિમમ કેટલા પૈસાનું તમે ગઈ સાલ ઉત્પાદન લીધું હતું?
મેં 22ની અંદર સમથિંગ મારી જોડે 2450 છોડ હતા, તો 8 લાખનું ઉત્પાદન આવ્યું હતું.
બરાબર. આ વખતે તમને શું અંદાજ?
અને આ વખતે મારી પાસે 2500 છોડ છે, એટલા ને એટલા જ છે સમથિંગ. તો આ વખતે મને એવું લાગે છે કે ડબલ ઉત્પાદન આવશે.
15-16 લાખનો અંદાજ છે.
હા, 15થી 16 લાખનો મને પૂરેપૂરો વિશ્વાસ છે કે આ વખતે આવશે.
ઓકે, બરાબર. આપણે આ બધી પ્રોડક્ટ ઓર્ગેનિક તમે વાપરી છે.
હા,
ઓકે, બરાબર. તો તમને આ પ્રોડક્ટ વાપરવાથી
એકદમ સંતોષ છે.
સંતોષ છે. બીજા લોકો?
અને આપણે બીજા 20-25 ખેડૂતોને બી વપરાઈશું, કહીશું.
કે ભાઈ, આ ઇન્ડિયા ગ્રોની પ્રોડક્ટ વાપરવાથી આપણી જમીન સુધરે છે, ખેતી અને ઓર્ગોનિક ખેતી બી કરી શકાય છે.
બરાબર. બીજું કઈ કઈ પાકમાં તમે વાપર્યા છે આપણી પ્રોડક્ટ?
આપણી પ્રોડક્ટ મગફળીમાં બી વાપરી છે, આપણે બટાકાની અંદર બી વાપરી છે અને આ પપૈયાની અંદર બી વાપરી છે અને ઘવાની અંદર બી વાપરી છે.
બધામાં જોરદાર રિઝલ્ટ.
આ બધામાં આપણને રિઝલ્ટ જોરદાર છે.
ઓકે, તો તમે
આપણી પ્રોડક્ટ વાપરવાથી કોઈ જાતનું નુકસાન નથી.
Pure organic.
Pure organic.
બરાબર. તો તમે આપણી પ્રોડક્ટ વાપરવાથી ખુશ છો. ખેડૂતને મતલબ કે પપૈયામાં, પછી ઘઉંની અંદર, બટાકાની અંદર, આ બધામાં મસ્ત રિઝલ્ટ મળ્યું છે. ખેડૂત મિત્ર ખુશ છે. Thank you. જય હિન્દ જય જિલ્લા.